ઘરનું કેટલું કામ ચાલ્યું જોતા આવીશું? જોઈએ તો ખરા ઘરનું કામ કેટલું હેડ્યું. એટલે આ કોણ હે? એટલે આ તો મરી જ જો હ. અહીં સીઆઈડી બોલાવી પડશે, નકર આ તો આપણી માથે પડશે. હું સીઆઈડી ફોન કરું. Hello, CID officer ACP Pradyuman બોલો. હા વળી અમારા ઘરમાં એક લાશ મળી છે. હા, આવો આવો જલ્દી, સીઆઈડી આવે. હવે આપણે સીઆઈડીની વાટ જોઈએ, સીઆઈડી આવતી હશે.
દયા, અભી અભી આપણા કેસ આવતો નહીં કશે કોરાહી. એ કોકનો ફોન આવતો હતો. હા, હું એસી પ્રદ્યુમન બોલું. હા, શું ખૂન થઈ ગયું? ખૂન? હા, થોડી દેરમાં, થોડી વાર પછી આવી જઈએ. ચાલો હાલો. દયા, એક કોકનું ખૂન થઈ ગયું એટલે આપણે ત્રણે છે ને જવું પડશે. હા હા, જઈએ, હાલો જઈએ તો ખરા. શું છે જોઈએ. બહુ દાડા કોકનું ખૂન થઈ ગયું નહીં? આ દયા કેટલા રહ્યો? कुछ तो गड़बड़ है दया। दया, ये दरवाजा तोड़ डालो।
સાહેબ, તમને આ દરવાજો તો હોય ને તમને તોડવાનો.
દરવાજો સાહેબ
અરે આ ભૂલી ગયો, આ ચશ્મા દેખાડો.
सर, ये मेरा घर है। यहाँ पे घर बन रहा था और हमने आके देखा, सुबह में सब कुछ ठीक था, लेकिन
ये लाश तो मुस्कुरा रहा है, चेक करना पड़ेगा।
अरे दया, तुम चेक करो।
पैसा वैसा मत काट लो बंद।
सर पैसे नहीं हो गए अंदर। हथियार।
हटो दया, मैं देखता हूँ।
जल्दी हटो।
कुछ तो गड़बड़ है दया, कुछ तो गड़बड़ है।
और સર, પેલ બાજુ હે ને, જે મરી ગયું હે ને, એને અમુક વાર દાટી હતી ને દે પેલકોલ બાદ પેલકોલ ની સર.
Oh my God!
ये तो જોઈએ તો. અરે कुछ तो गड़बड़ है। અભિજીત કઈ ગયો મારો? અભિજીત આકો રે. અરે લાશને જોઈને કેવું લાગે છે તમને?
સર, આ હથિયાર કાઢો.
અત્યારે આવડા હાથના લગાવશો તમે આગળ બાપા.
आज इसने तो गाल दिस જેલમાં.
સર,
માથે પે નહીં લગાય તો પણ મર્યો કેવી રીતે હારો તું?
ઉધા ફેરવો, ઉધા. પાછળ
પલટો એ અભિજીત, હા ઓરો ફેરે છે.
પાછળ લાગ્યા હોગા, વાગ્યા હોગા.
પાછળ ક્યાંક
એક એક કરજો હમ પૈસા પૈસા ચાલજો મારા.
આ તો કશું નહીં વાજે પીન પડી રહ્યો છે.
એવું ના હોય, લાશ અમને જોઈએ એટલે એમનો સોસ બોસ તો ચેક કર્યો તો છે ને બુડો. પહેલી લાશ કોને જોઈ ત્યાં એની?
સાહેબ, અમે બે જોડે જ આયા હતા. અમે અહીંયા આગળ આવ્યા હતા, ઘર બનતું હતું. અમે અહીં જોઈ ત્યાં મરેલો પડ્યો. અમે ચેક કર્યું પણ આ મરી ગયેલો હ.
ઓળખો તમે કોણ છે?
ના, અમે તો નહીં ઓળખતા.
તું ઓળખાવ ભાઈ.
સાહેબ, પણ અમે પહેલી વાર જોયું.
સાલા તો ગડબડ લગતા હે લાશ.
સીધું કર દો, સીધું સીધું ફેરવી દો, સીધું.
સીધું ફેરી નાખો યાર, મોઢું બતાવો.
સાહેબ, આઈડી બાઈડી પાસપોર્ટ હશે એમ
આઈડી પાસપોર્ટ હોય તો ચેક કરી લેજો અભિજીત.
અંદર હાથ ગાલજો હરખો.
આ અંદર તો કશું નહીં આવ્યો, ખાલી આવ્યો છે શું?
અરે લાશ યાર.
આઈડી કાર્ડ હશે જો, પેલા આગળ દેખાય રે, જો કાલ રે.
અ નહીં.
સાહેબ, ये कुछ है सर।
એ રહી જો આઈડી.
તમે ચેક કરી લેજો.
सर सर, ये मिला।
અરે મસાલો ખાતો તો કયો ભાઈ? હા,
और खून भी।
આ એ બી ને ગોપીનો લાગે જોવો જોઈએ. અભિજીત ચેક કરજો, મને ઓછું દેખાય થોડુંક, લે ચેક કરો છો.
આ એ બી નો હ.
આ લાશ યાર, હા એ બી નો મસાલો ખાતો એવું લાગે.
હવે ખાલી કાગળિયું છે, આમાં એ બી બી દેખાય તો મને કશું લખેલું દેખાય? કશું દેખાય છે લખેલું? ખાલી કાગળિયું.
ખાધેલો હ પણ મસાલો એ બી નો.
મોઢું ચેક કરજો, મેં મસાલો ખાધેલો દેખાય જો છે ખાલી. આ કરાવો.
બટાકાનું શાક ખાધેલું લાગે.
ના ભાઈ, નહીં દેખાતો.
100% હે ને આ મસાલો એનું ખૂન કર્યો છે ને એના તમે બનાવીને ખાધેલો, એટલે જ મને ત્યાં લાગે કુત્તો ગડબડ હે, કુત્તો ગડબડ હે.
ઓહો.
और સાહેબ, અને જાન બુચીને જ ખૂન કરીને સીઆઈડી ખબર પડે ને એટલે સબૂત હોતી છોડી ગયો હથિયાર.
અત્યારે બરોબર ચેક કરો લે, આ ચાલે અભિજીત.
જો જો લોહી બોહી પડ્યા હે.
લોહી બોહી તો ચોય દેખાતો નહીં. અત્યારે ખાલી બધા મેલીને જાય, આપણને ચકડી થોડા મેલીને જાય પૂરો. લે અત્યારે હાથની મેલ પડશે બે કાગળમાં જાય એટલે ભેગું બે સબૂત ભેગો કર્યા આપણે.
और ये
तो फॉस लगती, फॉस फॉस बोलते हैं ना, फॉस फॉस लगती है, फॉस.
હા ફોસ બોલતે આ રાખો, ત્રણ સબૂત ભેગો થાય तो यार मुझ तो अभी तो भी कुछ भी गड़बड़ तो लगता है।
પેલું શું હોય? જવા દે, ચેક કરું.
इसका एक चंपल नहीं है क्या? देखो ना, ચંપલું તો મેલીને આવે છે. આવી ગયો ચંપલો ગમે તો હોવું જ જોઈએ. તમે ગમે તો ચેક કરો હેડો, એનો ચંપલ હોદો.
સાહેબ, અમે હોદવા લાગે, હોદવા લાગે.
ના તમારે નહીં હોતો ને, આમાં બે લાયા હો ને બે અભિજીત ને દયાન બે માં જોડે ભાઈ. જા બે હોય એટલે હેડો, અત્યારે પેલા જલાવો પડે થોડીક વાર.
પેપર ચેક કરો, આપણે ચેક કરો.
બધી કોરા ચેક કરીને હોય લાવજો હેડો. તો લાસ્ટ બે તો શાંતિથી.
સાહેબ, એક વાર જોઈએ ને એક વાર અમુક જણને દાટી દે.
એક સબૂત મળ્યું આપા. હા, એ બિન મસાલો ખાધેલો લાગે.
હા, એટલે જ આપણે પેલો અભિજીત કહેતો છે
જો જો, આગળ બગડે દેખાય.
લાવ
કે વાંગરે વાંગરે આવી ગયા તો ખબર પડે.
સર, સ્પ્રે આર્યો, સ્પ્રે આર્યો.
બહુ આ તો સબૂત મળવા મળે એટલે ચાલો હવે તો અભિજીત એનો ચંપલ હોતા તને મળે તો પાછો તમને હોય લે.
ચંપલ જ નહીં મળતું.
અરે ગમે તો અહીં તો પાતાર મેં કહે તો ચંપલ હોય લે એનું ખાલી.
બધી બાજુ યાર ચેક કર, ચેક કર બધું ચેક.
ફરી એને ખોલીને હોય દે
મસાલા કાગળિયું મળ્યું છે.
હોજલા જલ્દી જાય તું પેલા હેડ, ફરી આગળ વાત થશે.
मैं तो इधर ही बैठता हूँ।
સર સર, ઇધર દો સબૂત.
લે, અને ચંપલ ચો નાખ્યું હશે, જડતુંય નહીં. આ મળી ગયું, હાલો બતાવી આવું સાહેબને. સાહેબ સાહેબ, ચંપલ તો મળી ગયું.
ચંપલ ચેક કરજો, ઊંઘી જજો, કશું વાળું છે નહીં.
ચંપલ ચેક કરો ખાલી તમે.
ઊંઘી જાઓ.
આ ચંપલ તો પેની મળી હો.
વાહ વાહ,
ચેક કર ને, કંપની કઈ છે જો હજી.
કંપની કઈ હે? કંપની ચેક કરવું પડશે પેલું. લાવ બતાવો મને. આ તો કોળ હોય એવું નહીં લાગતું તમને?
હા હા,
કોળના ચંપલની દુકાને જોઈએ કે આ ચંપલ એને ચોહી ખરીદે.
સાહેબ, કોડ નહીં, સ્કોલ કોલ સ્કોલ.
અરે કોળ ને બોલ બધું ઇંગ્લિશમાં ભાડમાં ગયું, ગુજરાતી બોલો ને તમે યાર. ચલો હેડો, હવે ચંપલની દુકાનો જાઓ તમે બે જણા અને પૂછપરછ કરો કે મોણાનો ફોટો પાડી જાઓ અને બતાવો કે આ કોણ છે એમ. ચંપલ વાળા તમે જે કે ને હમણાં આપણે તો ઓફિસમાં આવીને ગયો.
સારું.
જો આ ચાલો, હું પેલા જો થોડી ચર્ચા કરી લે અમને શું થયું એ. લાવો. આ લાશમાં કઈ તમારો કોઈનો તો હાથ નહીં ને?
તમે બધા આમ જાઓ,
સાહેબ, અમે તો કશું કર્યું નહીં. અમે હવામાં આવ્યા તો ત્યાં આગળ કશું નતું, પણ અત્યારે આવીને જોયું તો આ લાશ પડી ગઈ.
ફરી ફરી ખાલી પેટના ભરવે જશો તમે, હાથ તો બોલી જાય છે બોલવું હોય.
ના સાહેબ, અમે તો ખૂન નહીં કર્યું, અમે ખૂન નહીં કર્યું.
મને હજુ ગડબડ તો લાગે કશું હો.
સાહેબ, ગડબડ તો હ, પણ કોને ખૂન કર્યું એ મને નહીં ખબર.
આમ ના, આપણે દુકાને જતા બરાબર અને ચેક કરી દો.
આ ઘર તમારું છે, આ ધાબુ મારેલું દેખાય તમારું.
પણ સાહેબ, સિક્યુરિટી હોય હે તો એ ખૂન કરી ના
અમે બે જણા બેઠે
તો તાર માટે
જાય, સિક્યુરિટી તો નજર જ નહીં આવતી.
આ ભાઈને તમે જોયો નહીં કે તમને અહીં ઘરમાં બેઠો એને કોને મારે તમને ખબર તો ના હોય,
તો જા આપણે
ના
પણ એ તમને એ તો ખબર હોય જોઈએ ને તમને.
સાહેબ, પણ અમે આમાં ઘેર હતા.
આ એ આ છોકરો ધરુજ તો લાગે એને લાગે. હા
લાવો દે આપા, તોડી નાખો દરવાજો.
હા હા હા, એમાં એનો પૈસા જાય હો. હા હા, એટલે એનો પૈસા જાય થોડો. જોશો
સાહેબ, આ પહેલેથી જે વાત કરો ને હે તે થોડુંક તો.
બરોબર.
અડધામાં કઈ નાખશું બાપા.
ના સાહેબ, એવું તો નહીં.
હા, જો ખાલી હું
અને તમારે મોકલો હારો દુકાન જતા આવી ગયો.
એટલે તને કેમનો મોકલે? બા દુકાને જવાનું કીધું તો ચેક કરે.
પગાર બગાર ને મળે ભાઈ.
બસ અમાને બેન ના કીધું તમે.
તું એકલો જા ને, આપણે તો અહીં પૈસા ના હોતા પડે ને તમે પણ એકલો ને બેલો જા.
એકલો જા ઉપર નહીં. પગાર બગાર એક રૂપિયો નહીં મળે, આવા ખાના કપાઈ જશે.
આ હેડી હેડો.
પગાર રૂપિયા નહીં આલવામાં આવે તમને, જાઓ.
નાસ્તાના ઉપર લઈ જવાના છે. ચેક કરો શું પૈસા
એ દયા તો ટેકોમ બે શું કરો? ભાઈ ને કરીને ભાઈ ના કરે પૂછપરછ કરવા લાગો અમને. ખૂની અમને નહીં પકડે, આપણે બે કરવી પડે પૂછપરછ, નકર આ તો છેતરી જાય ડોહલું સમજીને મને બાપા.
બેઠો નહીં હલવો નીકળાતો નહીં.
અરે પેલો કઈ ચેક કરે હે.
સાહેબ, ચા બા પિયોગે?
ઓહો,
लाओ लाओ, हम तो पिएंगे।
આ ચા તો નહીં પીધો બુડો તમે તે.
અભિજીત સર.
એ અભિજીતને ચંપલો પેલું રિપેર કરવા મોકલે એમ તમે એને પૂછશો.
वो सिर्फ दूध पीता है, चाय नहीं पीता है।
આ લાશને જાય લે હળો બે જણા, એક બે પગ ચાલે ને બે હાથ ચાલે હળો,
સર ચલે જાન.
બે ઝાલવા લાગ્યા અમને.
खुले में लेता, खुले में।
આગળ ખુલ્લામાં લાવ હળો. હા આવા દો ચીડે ચીડે
लाश तो रस रहती है।
અહીં લાવો ને દ્વારે લાવો બાપા, લાશને ચેક કરવી પડશે. એ ઉસકાય નહીં, ઉસકાય તમારા એ બધો. અહીં મેલો, અહીં મેલો. હા જો લાશ લઈને પડા હતો.
સાહેબ, વાન માથુમાં ઢેચણમાં પડી જાય એટલે ફાવતું નહીં ઊંચા.
હવે ભાઈ મેલ દો, ધીમે મેલ દો. લાશને બહુ હલવા હલવા કરો છો. કોઈ દો જો ને હાથ તોરા કરીને બધું આ બધા. હા હાથ સીધા કરી દે.
સાહેબ, અમે બેજીએ.
દયા તને કેવું લાગે છે? હા તને લાગે છે આ લાશ જીવતી હો तुम લાગા?
બે બંધ થઈ ગયું છે લાગે મારે.
कुछ तो गड़बड़ है दया, कुछ करना पड़ेगा यार, अब नहीं चलेगा।
वो आया वो चंपल सीधा करो, वो सीधा हो जाएगा। चंपल सीधा करो तो।
હજુ મિલો
સાહેબ, खून खून लगा और किसी धारदार हथियार के निशान भी है।
શિયાળી તું હું
સાહેબ, તમને કીધું પણ તમે જોયું નતું એટલે.
ના તું અપાવતો નહીં, આવું કરો.
તમે ચેક કરી લે, અમે શું કામ બોલાયા આગળ?
ના સાહેબ, અમે બે.
બેન એક જણ બે જણ ચેક કરા. દયા ઉભો થા, આ ચેક કર જોઈ, આ ચેક કર,
લોહી બોય દેખાતું નહીં કશું.
કશું નહીં દેખાતું. આ વાત આપણે જો શિયાળીનો આ ને આ વસ્તી આવી રહી છે ને તો આપણો પગાર બંધ થઈ જશે. પણ એ ચેક કરતા હતા આવડા લ્યો આપણા બેન બે હતા, એ ચેક કરવા બાકી તો આપણે બોલાવ્યા હતા શું કા?
હા,
હા
ખાલી બોલાયા, ખાલી નાસ્તો કરવા, ચા નાસ્તો કરવા.
ના ફોન કરીને કીધું આવો શિયાળે, તો આપણે શિયાળી બને શું કરવા હતું?
એ મોના તો મને ડાઉટ લાગે ફૂલ.
આપણે દાઢીઓ કરવા બન્યા છે એવું લાગતું છે એમને. એટલે એમનો પેલા રિમોટ લઈએ ફરી આગળ વાત કરી. હે લે આ ચાલો તમે
લાવો દંડો, લાવો.
ઊભા થાવ લે, હાલો બે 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 ઊભા થાવ.
બેને તો રિમોટ રૂમમાં લઈ જા ને એમને પૂછપરછ કરી પાકી રીતે, પાકા પાયે પૂછપરછ કરી એમની, તો જ એ હાથું બોલશે. જા લઈ જાઓ જાઓ.
હા, ચાય નાસ્તા કરશે આપણે. આપા આપા રૂમાલ રૂમ આપા પકડો લ્યો.
સાહેબ તમે.
તો અમને આગળ બોલાય, તમે શું પૂછપરછ કરો? હા,
સાહેબ, અમે કશું નહીં કર્યું, અમને છોડ દો સાહેબ. સાહેબ, અમને કશું નહીં કર્યું સાહેબ. પેલો રહી ગયો સાહેબ, પેલો રહી ગયો સાહેબ. અમે કશું નહીં કર્યું, અમને છોડ દો.
સાચું કે હોય પછી ફસાઈ જશો ખાલી ખોટા.
સાચું સાહેબ, સાચું સાહેબ. વધારે વાગ્યું નહીં.
સાહેબ, અમને કશું કર્યું નહીં, પણ લાશ આપા હતી ને આપા તમને અંદર.
યાર ખબર ના પડી લાશ અમને મોઢું.
તમે ગયા હતા ચા નાસ્તો કરવા? કઈ ગયા હતા?
ચા નાસ્તો બેન બે રહ્યો તો શાંતિ. હું તો લાશ આમ કોણ ફેરવી જોઈએ છે?
ચા લાશ આપા આવી સમજી પછી
પેલા રિમોટ લીધો, શું બોલ્યા કશી?
અમને નહીં કર્યું કશું.
હા, કશું ને
ના ના, હમ
બેના બહુ આવી એવું લાગે મને. હપ્તા મુજબ હું તો કર્યો કોણનો.
ના, માર તો નહીં કોઈ. ના ના,
આપણો અભિજીતને ચેનનો મોકલે સંભળા ચેક કરા, દેખાતો નહીં, કેટલા રહ્યો છે જોજે. દેખાય ફોન ફોન કરો છે.
એને પગાર આલવો નહીં, આ વખતે કાપી દેવો છે.
પગાર એનો હે ને હે ને 5000 આવી લે ને તો 2500 આલવો હે. એને આવા દે ને, રિમોટ મળે એનું કેટલે રહે છે?
સાહેબ, હું તો બધી દુકાને ફરે ચંપલ વાળી, પણ તોય એવું કીધું જ નહીં કે આ સોના હા સોના નહીં, એવું કોઈ કીધું જ નહીં મને.
તો તમે પગાર આવી લેશો ને લે.
મેં બધી દુકાને ફર્યો.
કઈ કઈ દુકાને જઈને આવ્યા?
આ એક બધી હતી, એ બધે જઈને આવે.
બે ઓનું કશું કરવું પડશે અભિજીતનું બાપા. તું તો ગડબડ લાગે મને.
સાહેબ, તમારે સાહેબ આવવું પડશે.
સાહેબ, અલ્કોર એક એવી દુકાન હા કે કાફી મહિના બંધ હોય, એમાં જઈને તપાસ કરો. તમારે કઈ ચાય બાય હોય તો તારું પીવાની, એમાં જઈને તપાસ કરો, કદાચ સબૂત મળી જાય.
એ તો માર તો દયા હે તારો થોડો વાર, એટલે વાંધો નહીં. એમાં તારે ચાવવાની જરૂર ના પડે અમારે.
હા.
હા દયા, આપણે જ જવું પડશે, નકર આ હે ને જો અભિજીત હે ને લોકો જ પગાર લે, આપણે શિયાળી નામ ખરાબ કરશે.
અને
શું વાત કયો તમે તે બુડો કયો હાડો બોલો.
હવે એમાં જઈ શું મળે યાર? આપણે શું ખાઈ લેવાના?
એ ઉખાડીએ ને પણ આપણે શિયાળી નામ ખરાબ ના થાય, તમે જ બોલો. હા,
પણ આઈએમ મરી ગયો હોય આપણે હોતો હોય તો બીજા કોઈ.
પણ શું કરીએ યાર, જવું તો પડશે જ તે ને. આપણે આ પગાર મળે એટલું તો વસૂલ કરવું પડે ને.
હા.
અરે દયા, આપણે બેને પૂછપરછ કરવા માટે જઈએ અને બધે પૂછી હોય ભાઈ લાશ કોઈ નહીં મળે ને તો આપણે ગમે ત્યાં પેલા માથે દોરીને હો રફુ ચક્કર અહીં કેસ અહીં સોલ્વ કરી દીધો એવું કહી દેવાનું, સમજો? હેડ જઈએ, ચાલ હેડ.
સાહેબ, અમે તો કશું કર્યું નહીં, અમે તમને માથે પડતા.
એ એવું તમે માથે નહીં પણ કે તમારે ખાનગી વાત હતી. જાઓ તમે બેહો. હે હેડ, આપણે જઈને આવીએ. હેડ ઊભા થાવ. હે બીજી દયા, બેન બે જણા બેઠા, એમને પૂછી જોઈશું.
હા, પૂછે વારી કાઢી આમ.
એમના રિમોટમાં લઈએ.
બતાવો ફોટો. આ ભાઈ ઓળખો છો હજી?
ફોટો બતાવી દે તો કોણ પાડે તો.
આ ભાઈ ઓળખો છો?
કોણ છો ભાઈ તમે?
આ ભાઈને ઓળખો તમે? જોવો.
ના ભાઈ, અમે ક્યાંથી ઓળખે?
હા,
તમારા નવરા તમને ઓળખો?
સાચું જાઓ ને, નહીં ઓળખતા? ના, અમારી તો
અરે નવરા એવું નહીં કહેતા પૂરો તમને, અમે સીઆઈડી છે. જો હું એસીપી પ્રદ્યુમન, આ મારો અભિજીત, આ એ દયા હે.
અમે CID વાળા હે.
તો દરવાજા તોડાય ને એ.
તોડ નાખો દરવાજો.
અમે થોડા નવરા છે,
અરે ના યાર, નહીં એ તોડવાની યાર એ. હા,
અમને નહીં ખબર. અમે થોડા તમારા નવરા સીઆઈડી.
એટલે દયા અહીંયા તો બી આવી ગયા, એમની જોડે અહીંયા આવતો ને ઊભો થઈને બુડા.
આ શું આમાં તમે આવી ગયો, આવી ગયો.
અમે પત્તાવાળી ગેમ રમે.
મને લાગશે ને લાવો પૈસા આવે.
પૈસા તારા પગાર ઓછો હે તારે, અમની જોડે બધું ગેમો રમવી હે.
પાછળથી લિંક આલી દેજો હો તમે.
એ ખાનગી વાતો. આ ચંપલ તમે તો આ દુકાન જેવું લાગે છે જરા.
આ નહીં જોઈએ.
નેહાની પાછળ આવી.
ગઈ ના હાલ.
આંગણવાડી, આંગણવાડી.
દુકાનનું નામ શું? દુકાનનું નામ શું? આંગણવાડીમાં બુડો મળતો હોય છે ચંપલ આવો.
ચેક કરીએ.
હા, દુકાનની વાત કરે. બે એટલે આપણને ઉલ્લુ બનાવવા લાગે. હેડો જઈએ બીજી. હેડો હેડો.
હા, ચંપલ ચાલો.
હા, એટલે ચાલો, હું વળી પીવું પા. હા, આપણે બધે ફરી વળ્યા, બધાને પૂછ્યા તો આપણને કંઈ મળ્યું તો નહીં. તો પેલામાં જઈને આપણે જવાબ શું આલીશું?
એમને ભરી દઈએ બરાબર, ગમે તે રીતે.
ઓ ગમે તો કરવું જ પડશે ને એમને, નકર આપણે પણ નામ સીઆઈડીનું બદનામ થાય.
પગારે નહીં આવે નકર આ વખતે.
હા, જઈએ તો ખરા. હેડો, એમને જઈને કરીએ ચર્ચા બર્ચા કરીએ. તમે થોડુંક બોલવા લાગજો મને. હો,
સારું.
ગુંડુ ફોન બોન થઈને ચેક કરવું હોય આપણે.
કેવું સાહેબ, સબૂત બબૂત મળ્યું?
સબૂત હમણાં તોય કશું કોઈ કીધું નહીં.
તો સાહેબ, તમે સીઆઈડી કહેવાય ચમ?
સબૂત મળી ગયું પાકું એમને.
બાપા દયા દયા, આપણે હે ને ચંપલો હાથમાં ઝાલવો પડશે. એકના હાથમાં સુર, એકના હાથમાં લાકડું ના હો.